હેલો ગાઈસ, તો તમને બધાને ખબર જ છે કે આપણા જામનગરમાં આજથી અનંત અંબાણીનું પ્રી વેડિંગ સ્ટાર્ટ થઈ ગયું છે. પણ એ લોકો કંઈક ભૂલી ગયા છે, ખરેખર કંઈક ભૂલી ગયા છે. હવે તમે વિચારો છો શું? અરે મને ઇન્વિટેશન દેતા ભૂલી ગયા છે. હા, હું તો કેદું ના વેઇટ કરતી હતી. તમને ખબર છે, હું દરબારગઢથી કપડાં લઈ આવી ને બધી શોપિંગ કરી લીધી કે અહીંયા મતલબ જવા માટે બધી તૈયારી કરી લીધી, પણ મને ઇન્વિટેશન જ ન થયું. આવું કરાય મુકેશ કાકા? આવું કરાય? હાવ અમને બધાએ ફોન કરીને એવું કહે છે કે તમારા જામનગરમાં આટલા બધા સેલિબ્રિટી આવ્યા છે, તમે મળ્યા? હવે એને અમે શું કહીએ કે અમને ઇન્વિટેશન જ નથી આવ્યું? હાવ આવું કરાય? અમને ઇન્વિટેશન તો દેવાય. અમે એવું નથી, અમને ખબર છે અમે ગુજરાતી છીએ, ભલે અહીંયા આવત 101 નું ચાંદલો લખાવીને જાત, હાવ કઈ એમને એમ ન જાત અમે, ભલે ને અહીંયા ઊભા રાખત પણ બોલાવત તો ખરી. મુકેશ કાકા, તમે આટલા બધા સેલિબ્રિટીને બોલાવ્યા. તો મારા જામનગર વાળાઓ, ટેગ કરો મુકેશ કાકાને કે જેથી અમને આપણને કોકને તો ઇન્વિટેશન આપે. ટેગ કરો. બે.